નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વીજ ચોરી અટકાવવા માટે રાજકોટમાં પીજીવીસીએલે સપાટો બોલાવ્યો છે. આજે સતત ચોથા દિવસે પણ વીજ દરોડાઓ પાડીને લાખો રૂપિયાની વીજ ચોરીને ઝડપી પાડવામાં આવી છે. રાજકોટ સિટી ડિવિઝન ત્રણ હેઠળ આવતા ખોખરદળ, વાવડી અને મવડી રોડના વીજ વિસ્તારોમાં વીજ તંત્રની છત્રીસ જેટલી ચેકિંગ સ્ક્વોડ દ્વારા દરોડાની કાર્યવાહી કરવામાં આવી હતી. આ માટે લોઠડા ગામ, હાઈવે પરના ધાબા અને પીપળાણા સુધીના વિસ્તારોને કવર કરવામાં આવ્યા હતા. આ સિવાય કોઠારિયા ગામ, Balaji park, Sorathiya park, Sumangalam park, Rasulpura, Ramnagar, Mohammadinagar અને ચામુંડાનગર વિસ્તારોને ઝપટે લેવામાં આવ્યા હતા, જેમાંથી અનેક રહેણાંક અને કોમર્શિયલ કનેક્શનોમાંથી વીજ ચોરી પકડાઈ હતી. તે પેટે લાખો રૂપિયાના બિલો ફટકારવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે PGVCL દ્વારા જે છેલ્લા ચાર દિવસો દરમિયાન વીજ દરોડાઓ પાડવામાં આવ્યા છે, એમાં સોમવારે વીસ લાખ, મંગળવારે એકવીસ લાખ, બુધવારે છવ્વીસ લાખથી વધુની વીજ ચોરી પકડવામાં આવી છે, જેને પરિણામે માત્ર ચાર જ દિવસમાં અંદાજિત નેવું લાખ રૂપિયાની વીજ ચોરીનો પર્દાફાશ થયો છે. સતત વીજ દરોડાઓથી વીજ ચોરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે, ત્યારે રાજકોટના અલગ અલગ ડિવિઝન વિસ્તારોમાં વીજ લોસનું પ્રમાણ વધી ગયું હોવાને લીધે પણ ચોરીની આશંકાએ આ દરોડાઓની કાર્યવાહી ચાલી રહી છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.